ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ ને શુભ સવાર. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તમને બધાને સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોની માલિપા. ટાઈમ તો હે અત્યારે સવારના सात बज के तीस मिनट हो रहे हैं और मैं और मित्र भी गए हुए थे मोटू का पेट्रोल पुराने के लिए આપણી ઇકો ગાડીમાં. એમાં એવું હતું કે પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અને ગેસમાં એક જ લાઇટ થતી હતી અને સવારના પોરમાં ભાઈ ગાડી ઉપડવામાં બહુ તકલીફ પડતી. સ્પેશિયલ જ્યારે આમ ઢાળ વગી પડી હોય ને ત્યારે તો પેટ્રોલ પુરાઈ આવ્યા. હવે તો ટાવર થઈ ગયા છે ચાર અત્યારે. ઝૂમ કરી નાખ્યું, થોડાક દેખાણા. પહેલા એક જ ટાવર હતો, તો અત્યારના પોરમાં પેટ્રોલ પુરાવી અને ત્રણ ચાર ટાવર વધારી નાખ્યા છે. અને હવે પાછા પૂગી ગયા છે આપણી દુકાને. અને મિત્ર, ગુડ મોર્નિંગ મિત્ર લોગ.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ.
मित्र भी देख रहे हैं तारक मेहता का उल्टा चश्मा।
બ- બ- બાર રાખ, બાર રાખ, બાર રાખ.
अल्लाह सॉरी, अभी हम पहुंच गए हैं दुकान पे और गाड़ी वहां पे नहीं पार्क करना है क्योंकि वहां पे पारेवा जो है ना वो अपनी गाड़ी में डिजाइन बनाते हैं। એની હાટુ થઈને ગાડી હમણાં હે ને આપણે ગોડાઉનમાં રાખવી છે, એટલે પારેવા હે ને ભાઈ ડિઝાઇન નો બનાવે, એની પોતાની કારીગરી નો દેખાડે. એટલે હરાજમાં ગયા હતા ને ત્યાંથી જમી અને અત્યારે આપણે નીકળી ગયા આવી આપણા પરમ મિત્ર એવા સંજયભાઈ અને નીતેશભાઈને મળવા એના ગામ બાજુ, એટલે કે હનાળા જવા. એટલે ભડલીથી તમે હનાળા જવા નીકળો ને તો વચ્ચે જે વીડ આવે ને એ વીડમાં એક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ શ્રી ખોડીયાર માતાજીનું મંદિર અને આવું કંઈક મંદિર છે. અને લોકેશનની ભાઈ વાત કરું ને, ગજબનું લોકેશન છે, મજા આવે એવું છે. પહેલાં તમે વ્યૂ જોઈ લો, કેવું મસ્ત લોકેશન છે. વીડની અંદર છે મંદિર માતાજીનું. અને આમ તો હે ને રસ્તાની કાંઠે બોર્ડ આવે છે, લગભગ ત્યાંથી પાંચસો મીટર જેવું અંદર આવો ને એટલે તરત જ માતાજીનું મંદિર આવી જાય છે. તો પહેલાં હે ને માતાજીના મંદિરના દર્શન કરી લેવી. મારા મિત્રએ બારણું ખોલી નાખ્યું છે અને આવું છે કંઈક માતાજીનું મંદિર. તો લ્યો દર્શન કરી લ્યો પહેલાં તો બધાય. હાલો અમે દર્શન કરી લેવી અને તમને બધાને દર્શન કરાવી દેવી.
જય માતાજી. અને અહીંયા હે ને લગભગ ઘણા માણસો આવતા છે. નાળિયેરના તોરણ ને એવું બધું બાંધેલું છે, દીવાબત્તી બધા કાયમ કરવા આવતા છે. અને પાછળ જે ડુંગરાની ભેખડ છે ને પથ્થર, એમાં જ માતાજીનું સ્થાનક છે. ઝૂમ કરી નાખવી, જુઓ, દર્શન કરો માતાજીના. તો આ રીતનું કંઈક માતાજીનું મંદિર છે અને અહીંયા જાળી કરેલી છે અને માથે શું કહેવાય સ્લેબ કરી અને નાનું એવું કયું છે, ફરતી જાળી મારેલી છે, ખાલી એટલામાં દિવાલ જેવું છે ને પાછળના ભાગમાં તો પથ્થર જ છે. તો આ રીતનું કંઈક માતાજીનું મંદિર છે. અને આ મંદિરની વાત કરું ને તો આ મંદિરમાં એવું છે કે આ મંદિરે તમે ગમે ત્યારે આવો, આ ઉનાળે આવો ને તો તે આ મંદિર રહ્યું ને, આ મંદિર હેઠ જે આ વીરડો વીરડો શું આ શું કહેવાય આપણે હોંકળું જે રહ્યું ને નદી ટાઈપનું, એ આની હોરું થઈને આમ પુલ જેવું બનાવેલું છે. એની હેઠ જો આ બાજુ પાણી આવે છે ને, તો આ મંદિરના હેઠલા ભાગમાં તમે ગમે ત્યારે આવો ને કાળા ઉનાળે તે, તો એમાં તમે વીરડો ગાઓ થોડુંક આમ ધૂળ આગી કરીને, એટલે તમને પાણી મળી રહે એવું છે. અને અત્યારે તે પાણીનું ઝરણું આવવાનું ચાલુ છે. તમે ગમે ત્યારે આવો એટલે જે આ મંદિર હેઠનો ભાગ જે રહ્યો ને આ ભાગ, એની હેઠ જઈને તમે થોડીક ધૂળ આગી પાછી કરો ને કાંઈ હેઠથી તમને પાણી મળી રહે. આપણે છે ને થોડા હેઠા ઉતરીને જોતા આવી. જો આ રીતનું છે ને પુલ જેવું બનાવેલું છે, ઓલી બાજુથી આ બાજુ સુધી હું હતું. અને હેઠે ને પાણી હાલ્યું આવે છે. અત્યારે તે પાણી આમ વહેતું છે અત્યારે તો, કેમ કે ચોમાસું છે એટલે પાણી અત્યારે થોડુંક વધારે આવતું હોય. નનકું એવું ઝરણા ટાઈપનું છે, આમ પાણી જો આખું આમ વેત્યાણ છે. અને વ્યૂ અત્યારનો જો કેવા મસ્ત પવન ચક્યું ને રસ્તેથી છે ને જો આ ધજા રહી ને થાંભલો એ દેખાતો છે. એટલે આમ રસ્તે રસ્તે તમે આવી જાવ ને એટલે અહીંયા પૂગી જાઓ. રસ્તો થોડો ઓલો છે, આમ વરસાદવાળું હોય ને તો કદાચ ઓલો ખાંદો ને એવું છે, બાકી અત્યારે તો એવું કાંઈ છે નહીં. અત્યારે આપણે પૂગી ગયા છીએ આપણા પરમ મિત્ર સંજયભાઈને ત્યાં. હવે અહીંયા એને ડખો થયો છે. એક ભાઈ જો ઓલા આપણે બેઠો છે ખાટલે, મોટા ભાઈ ખાટલે બેઠા છે, નાના ભાઈ એમ તો કારખાને હુતા છે. બે બાજુથી આવો આવો થયું છે. હવે તકલીફ એ છે, પણ જ આવ્યું તો આને એમ થાય કાંઈ નથી આવતા, ને અહીંયા જ આવ્યું તો ઓલાને એમ થાય કાંઈ નથી આવતા. એ ભાઈ અહીં આવો, હાલો તમે અહીં આવો, અમે કેવી ના તમે કહો ને અહીં નહીં આવી. અને ભાઈનું કામ જુઓ, ઓટોમેટિક પાથરા જાય ને એવું હલર બનાવવાનું ચાલુ છે ભાઈના ઓલે છે. જોઈ લેવી, લુકિંગ કરી લેવી, લુકિંગ. આની માથે ને આ રીતનો પટ્ટો કર્યો છે, ઇંગલું ફિટ કરી છે અને આ બધું ક્યાંકથી ફરે છે. એટલે આ ફરે ક્યાંથી? ઠેક ઓલા પણ ફેરી આપી છે. અહીંયા પુલિયું ફિટ કરીને નાથી ફરશે અને પાથરા એની માથે નાખો એટલે ગાય ગાવ્યા જાય હલરની માલપા ઓરાઈ જાય હાથે હાથે. પાથરા તમારે ખાલી મૂકવાના. આવી કારીગીરી કરે છે અમારા ભાઈ. અને આ જો ઓલું માંડવી ઉપાડવાની રાંપમાં જે ઓલો રોલ બનાવે ને, આવા રોલ કરે છે આ લોકો.
હાલો ઠંડુ કંઈક કરી નાખો. હાલો ટાઢું જે કંઈ કરવાનું હોય ને એ કરી નાખો ભાઈ.
કે કે
મેં આમ આ તમે રીત કહેવાય, મહેમાનને હેઠ બેહારો છો.
અરે પણ મહેમાનને પેલા કંઈક બેહે એવું જ કરવું ને.
આમ પાથ પાથરા વ્યવસ્થા કરો, હરખું પાથરો, આમ મહેમાનને માન આપો.
સુઈ જાવ લ્યો.
હાલો આપણી વ્યવસ્થા અહીંયાથી પંખો ફરે, વાંધો નથી.
ગાડું લઈ જાઓ.
એમાં છે ને આજે ઓલું ફરાજનું ખાધું છે લાડવા ને એવું, એટલે ભાઈ હવે એની માથે આમ કંઈક ઠંડુ સોડા કે એવું કંઈક આવે ને તો મજન હજમ સારું થાય.
એ ડોક્ટર કઈ કઈ જોઈશે, કઈ જોઈશે એમ જો.
જોયું જોયું મહેમાન એ મહેમાન ન બોલે, એ તમારે લઈ આવવાનું હોય.
થમ્સ અપ, સ્પ્રાઇટ, ના ડબલા.
જે લાવો એ લઈ આવો કાંઈક. હાલો આવડો મોટો ધંધો હાલે કારખાનાનો ભાઈ, એવડા એ લોકોને પૂછવાનું જ ન હોય, ગાય ઘા લઈ આવવાનું હોય. આ બાજુ તમે લોખંડનો એવડા એનો સ્ટોક ને એવું જોવો, જે લાવ્યું હોય લેતો હેલ ગાય ઘા. આપણે પીએ જ લેવી પછી વાત ક્યાં ગઈ ભાઈ. બધું બધું રખડ્યા પછી મેં ઓર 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 હમારે મિત્ર હમ દોનો ને ફિર સે વાપિસ કમ બેક કરી લીધા હે આપણી દુકાને. દુકાનેથી અત્યારે હું ને મિત્ર બે જઈ રહ્યા છીએ દાદાના ઓટે દીવાબત્તી કરવા માટે. તો ઉગી ગયા છે ઉઘડા બાપાના પડામાં. મિત્ર ઝટકા ચાલુ નહીં હોતા હે ને, નકર લાગી જતા હે હો. નહીં હાલા આમાં હે ને ભાઈ બે ત્રણ વાળા હે, એક ઓલા પડામાં જાય છે અને એક અહીંથી આમ હે. બહુ ધ્યાન રાખવા પડતા હે. અને અત્યારે આપણે મરચીમાં પૂગી ગયા આવી ઓઘડા બાપાની દવા દવા તો છાંટે જ હોય ને ભાઈ, મરચીના ભાવ નથી પણ સારવાર તો એકચ્યુઅલીમાં એની કરવી પડે છે. અને મરચી અત્યારે બહુ મસ્ત છે. હમણાં વળતા આપણે જ આવી ત્યારે થોડીક લેતા જ આવું કે ખાવા માટે. માસ્તર ને ઓઘડા બાપા બે પડામાં આટો મારી રહ્યા છે. હું માસ્તર શું લાગ્યું તમને મરચીમાં?
અરે મરસીમાં ભાઈ જોરદાર આમ ટર્ન ઓવર આવ્યું છે અને સરસ મજાનો સુધારો છે.
હા ભાવમાં સુધારો આવી જાય એટલે ભયો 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 હે.
હવે એટલો સામે ભાવમાં આવી જાય એટલે બાબાને અમારે ભયો ભયો.
આજ આમાં પાણી હેતેલું હોય એવું લાગે છે, કેમ કે અહીંયા પાણી પાળામાં બહાર નીકળી ગયેલું છે. એમાં શું છે હવે ભાવમાં થોડુંક કમબેક કરવાની ખરેખર જરૂર છે, કેમ કે મચ્છીમાં યાર એકચ્યુઅલી ભાવ નથી હાવ, જો મફતના ભાવે છે મચ્છી અત્યારે. રીંગણીમાં છે પણ આમાં નથી, તો થોડોક ભાવ કમબેક થઈ જાય ને એટલે જમાવટ પડી જાય. આપણે દુકાન બાજુ હળવું હળવું પાછા હાલતા થઈ ગયા આવી. અને આ વખતે ને આપણે રૂટને થોડોક ડાયવર્ટ કર્યો છે. આવ્યા ને ત્યારે આમ મરચીમાં થઈને હાલ્યા હતા અને આ વખતે આપણે રીંગણીમાં થઈને હાલ્યા આવી. એનું કારણ છે ને શું છે એ તમને એક જ મિનિટ બતાવું ને પૂગું ને એટલે. એનું કારણ છે ઓનલી અને ઓનલી આ ડબલું. આ ડબલાની અંદર આપણે જોવાનું હતું. હમણાં છે ને આપણે આજે રીંગણી રહીને આમાં ડોકા મોરડી નામનો એક રોગ આવ્યો હતો. અહીંથી નજીકમાં અત્યારે તો એ કંઈ દેખાતું નથી, નકર તમને બતાવે. એમાં હે ને આપણે જે છોડવાનું માથું હોય ને, જે વિકાસ ફૂટની, એ આખી ઈવળ માલપા આવી અને ખાઈ જાય અને જે માથું હોય ને એ આખું સુકાઈ જાય. તો એ ઈવળ છે ને આની અંદર જે ફૂદડી દેખાતી છે, આ ફૂદડી રહીને એના લીધે બને છે. તો એની માટે અત્યારે આપણે આ દેશી ફેરામેન ટેપ બનાવેલા છે, ફોરામેન ટેપ કે એવું કંઈક કે. આની અંદર જ્યાં દેખાય ને એ વસ્તુમાંથી સુગંધ આવે અને ફૂદડી બધી અહીંયા આવે. આ હોલ છે ને, હોલ છે બરાબર, આ હોલની અંદર અંદર જાય અને અંદર જ રહી જાય અને આ રીતની પછી મરી જાય. તો જો આની અંદર દેખાતી છે એવી આ રીતના આખા પડાની માલપા છે ને તમને જો ઘણા ડબલા દેખાતા છે. ઝૂમ કરી નાખું એટલે દેખાય, દેખાય ઠેઠ સુધી આખા પડામાં જોઈ લો દેખાય છે ને. આ બધા ડબલા બાંધવાનું કારણ ઈ છે. તો એ ખાસ જોવા હાટું કે ફૂદડી આવી છે કે નહીં એ જોવા હાટું થઈને મેં એમ કે હાલ્યા હતા. મારે હે ને ભાઈ દુકાનનો બિઝનેસ કરવો હોય ને તો એવી તૈયારી રાખવાની કે રાતે આઠ વાગે કોઈ ગ્રાહક આવે ને તો એને તે એક વસ્તુ હાટું થઈ અને તમારે દુકાન ઉઘાડીને સામાન કાઢી દેવો પડે.
અને વધે ને
અમુક ગ્રાહક જ એવા હોય કે ભાઈ તમે ગમે એટલું કરો ને તો ન છૂટકે તમને હક ન લેવા દે.
એને ધંધો કર્યો કે.
એવા એક માણા અત્યારે આવ્યા છે, એની હાટું અત્યારે હું ને ભીખો છે ને વાળું પાણી કરીને મિટિંગમાં બેઠા હતા, નાથી એ વસ્તુ કાઢી દેવા હાટું આવ્યા હેવી. કોણ હે મહેમાન હું તમને દેખાડું. આ જે મહેમાનને આપણે મળવા નવા નાટો કર્યો, મહેમાન ન મળ્યા. અત્યારે નો છૂટકે આપણે ના પાડે કે ભાઈ તમે વ્યાજ આવ, પણ નો જાય એ કે નહીં, એ કાઢી જ દો, કાઢી દેવું પડ્યું ભાઈ.
અને એમાં શું છે, તમારો આગ્રહ હતો ને,
હવે કઠણાઈ એમાંથી જોયું મહેમાન કોણ છે, જોયું? આ મોટા ભાઈ અમારા, અમારા પરમ મિત્ર નીતેશભાઈ, આ નાના ભાઈ અનિલભાઈ, અને હજી એક ભાઈ છે મહેમાન.
તમારો આગ્રહ એવો હતો ને આજે મળવાનો, બરોબર? એ રામ
એ પાછા એટલા લાડ કરે છે કે પાટિયાળીમાં હેઠો પગ નથી મૂકવો. માતાજી સુચી રાખે ભણ્યા ભાઈ. જો રામ રામ, ઈકામાંથી હજી બારા નથી નીકળ્યા.
આ ફૂલ થાકી ગયા છે. હા,
થાકી હું ભલા મનુષ્યો માણા હેઠા તો ઉતરે ને માલપા હુતા હુતા રીલ જોવે, નથી જ ઉતરવું પછી વાત ક્યાં ગઈ. માતાજી સૂચી રાખે એવા માણાને.
હાલો ઉતરી ગયા બસ.
આ તો પછી મેણા મારવી એટલે ક્યાં જવું, નો છૂટકે ઉતરવું પડે.
પણ મારા વાલા, મારે હજી પાણી બે ઠેકાણે જવાનું એટલે પાણી વાળવા નહીં, બે એક
ભલે ઉતર્યા માતાજી તોય સૂચી રાખે, બીજું શું કરવું? પાણી વાળવા
ગાડી એને
પાણી બે વાર આવે.
છે કે એવું છે, નદી હોરી કાઢવાની છે.
તો હા,
કોઈ વાંધો નહીં, ભલા હમણાં આવા જુવાન આદમી મૂંઝાતા છે. શું કેવું તારું મોટા મૂંઝાવી
યુવાન આદમી બંધ થઈ જાય ત્યાં કોઈ ના આવે.
મૂંઝાતા હશે.
દોઈ બીજું જવાનું હોય એ મને ક્યાં એવું હતું. તો હાલો નીતેશભાઈ ને એને હે ને ઓલી એક ટેપ લેવાની હતી આપણે, શું કહેવાય ટપકને યુટોવાની.
ક્યાં હું એ
તો એનો ફોન આવ્યો હતો,
અચ્છા,
કઈ ટેપ લીધી?
એ ગયા તા આજ વીસ છે. તો અત્યારે ઉભા રહેતા એટલે ટેપને એવું લઈ લીધું છે. અને એ લોકો હવે આમ જાય છે ને અમે આમ જાવી છે.
આના કેટલા છે?
અને આજનો વ્લોગ ત્યાં અહીંયા પૂરો કરી દેવું.
પણ એમાં શું હતું મોટા?
મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.